કચ્છના છેવાડાના લખપત તાલુકાના મુખ્ય મથક દયાપરમાં છેલ્લા 3 વર્ષથી ગાયનેક નર્સિંગ હોમ ખોલી સગર્ભા મહિલાઓની પ્રસૂતિ કરાવતી મહિલા તબીબ બોગસ ડોક્ટર હોવાનો ભાંડો ફૂટ્યો છે. આરોગ્ય તંત્રએ પોલીસ તંત્રને સાથે રાખીને તપાસ હાથ ધરીને આ નકલી ગાયનેક ડોક્ટરનો ભાંડો ફોડી નાખ્યો છે. કોઈ જાગૃત નાગરિકે કલેક્ટર કચેરીમાં લખેલા પત્રના આધારે જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શનમાં લખપત તાલુકાના આરોગ્ય અધિકારી ડોક્ટર કુલભૂષણ કે પટેલે પોલીસ વિભાગને સાથે રાખીને દયાપરના મારુતિ કોમ્પ્લેક્સના ઉપરના માળે આવેલી ન્યૂ જનની હોસ્પિટલમાં તપાસ હાથ ધરી હતી. હોસ્પિટલમાં હાજર કહેવાતી ડોક્ટર અનુરાધા મંટુ પ્રસાદ યાદવ મૂળ વતન બિહાર પાસે તબીબી પ્રેક્ટિસ કરવા માટેની એમબીબીએસ, એમડી કે ડીજીઓ જેવી શૈક્ષણિક લાયકાતની ડિગ્રીઓ માંગતા તેની પાસે આવી કોઈ ડિગ્રીઓ ન હતી. અનુરાધાએ ડિગ્રીના નામે એક્યુપંચર અને એક્યુપ્રેશરની મેળવેલી તાલીમનું પ્રમાણપત્ર રજૂ કર્યું હતું. પ્રાથમિક પૂછપરછમાં અનુરાધાએ પોતે 3 વર્ષથી અહીં ગાયનેકોલોજિસ્ટની તરીકે પ્રેક્ટિસ કરતી હોવાનું જણાવી પોતે સગર્ભા મહિલાઓની સારવાર અને પ્રસૂતિ કરાવતી હોવાનું જણાવ્યું છે. હોસ્પિટલમાં જ બનાવેલ ઇન્ડોર મેડિકલ સ્ટોરમાંથી તે મહિલા દર્દીઓને હોર્મોનલ ઇન્જેક્શનો અને અન્ય એન્ટીબાયોટિક્સ સહિતની દવા ગોળી ઇન્જેક્શનો આપતા હતા. હોસ્પિટલમાંથી કુલ 4.69 લાખની દવાઓનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ બોગસ ડોક્ટરો સામે કાયદાની ધાર બુઠ્ઠી છે. પ્રસૂતા મહિલાઓના જીવન સાથે ચેડા કરતી આ બોગસ મહિલા ડોક્ટર સામે દયાપર પોલીસે બીએનએસ 125 અને 318(1) તથા ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની કલમ 33 હેઠળ ગુનો નોંધ્યો છે. કાયદાની જોગવાઈને અનુલક્ષીને હજુ એની અટકાયત કરી નથી, નોટિસ આપી છે. કચ્છ જિલ્લા આરોગ્ય અધિકારી મિતેશ ભંડેરીએ chanchal news સાથે વાત કરી હતી.
એ વાત સાચી છે કે ગઈકાલે એક જે કોઈપણ જાતની ડિગ્રી વગરના એક ડૉક્ટર જે છે એ પ્રસૂતિ ગૃહ ચલાવતા ધ્યાન પર આવેલા છે. એ ફરિયાદ જે છે એ અમને મળેલી હતી અને એ ફરિયાદને અનુસંધાને અમે તાલુકા હેલ્થ ઓફિસરને તપાસ આપવામાં આવેલી હતી અને તાલુકા હેલ્થ ઓફિસરની જે રૂબરૂ સ્થળ મુલાકાત દરમિયાન એમને જે આ તમામે તમામ બાબત ધ્યાન પર આવી છે અને એના આધારે તાલુકા હેલ્થ ઓફિસર શ્રી દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવેલી છે. હોસ્પિટલ ઘણા સમયથી કાર્યરત હતી અને એ હોસ્પિટલનું નામ જનની હોસ્પિટલ કરીને છે અને ત્યાં જે તબીબ જે હતા કે જેને તબીબ તરીકે દર્શાવે છે એમની કોઈ પણ જાતની લાયકાત કે ડિગ્રી હતી નહીં એમની પાસે, અને એમની પાસે મેડિસિન અને દવા અને જે બધા છે એ પણ ત્યાં જોવા મળેલા છે અને ડિલિવરીના સાધન સામગ્રી પણ ત્યાં જોવા મળેલી છે. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અંતર્ગત આમની વિરુદ્ધમાં જે કાર્યવાહી એક્ટમાં જોગવાઈ છે એની પણ આગળ કાર્યવાહી કરવા માટે ચીફ ડિસ્ટ્રિક્ટ મેડિકલ ઓફિસરને ધ્યાને દોરવામાં આવશે અને આ કમિટીના ચેરપર્સન કલેક્ટરશ્રી છે, એટલે કલેક્ટરશ્રીના ધ્યાને પણ આ તમામ અહેવાલ મૂકવામાં આવશે. ઉપરાંત તમામ ટીએચઓને પણ એક ઇન્સ્ટ્રક્શન આપી દીધેલી છે કે આવા કોઈ પણ જગ્યાએ આવા બોગસ તબીબો અથવા તો જેની પાસે લાયકાત નથી અને એવા જો તબીબો તમારા ધ્યાનમાં આવે તો તાત્કાલિક તબીબી મેડિકલ ઓફિસર જે છે જિલ્લાના, એમને તમે જાણ કરો, જેથી કરીને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અંતર્ગત જે જોગવાઈઓ છે એ મુજબ કાર્યવાહી થઈ શકે.